કઈ શકીએ એ નંબર એ તાલુકો તમે અત્યારે ક્યો રહ્યો છો બહાર હા ત્યાર તમે કરમાણ કોટાતા કરમા કોટલા હા તમારું નામ હું કીધું આખું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે યુટ્યુબ ચેનલ પર મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈ નું ફોન છે જય મિત્રો આ ભાઈ સાથે જ કામ કરતો એનો એક મજૂર કે જે એને ભાઈની દીકરીને લઈને અને ભગાડી ગયો છે પરપ્રકરણ બન્યું છે જે બાબતે મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરી સમાધાન કરવા માટે મદદ માગી રહ્યો છે આ ભાઈ જે છે યુપીના છે અને તે ભાષા વાત કરે છે જે સાંભળીને તમને ખૂબ મજા આવશે તો આવો સાંભળી કે કેમ કરતા આ ભાઈનો મજૂર કાળો આ ભાઈની દીકરી અનિતાની જે છે એ લઈને ભગાડી ગયો છે શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ એવા આપ ચેનલ ઉપર ન વાંચો છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો

రమేశా భా

એનું કાળું નામ છે કાળુ હા એ ક્યાં ગામ નો છે એ રીંગણોર નો રીંગણોર એ ક્યાં આવ્યું એ અમાર ગામ નહી સાત કિલોમીટર દૂર રહી ગયા તો એ ભગાડી ગયો તો તમે ન્યા તમા તમે ક્યાં હતા તે ભગાડી ગયો અમે સાબ લગન માં હતા ક્યાં તમાર ન્યા યુપી હા યુપીમાં જ લગન માં હતા પછી મા છોકરાએ ખબર દીધી ની હમ તો પછી અમે ગયા એ બાઈક લઈને લઈ ગઈ

છે બાકી નકર કેસ થાય નકર કેસ થાય કેસ તો કરી નાખ્યો બાકી ના આવી થાય હા અમારે હું આઈ થઈ રહી ઠીક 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 હવે તમારી ઘરવાળી નું નામ શું છે મારી ઘરવાળી નું રીકા રુકમા તમારું આખું નામ કી તમારું નામ કી દો મારું રમેશ રમેશ ઉર્ફે રમેશ આખું નામ રમેશ રમેશ ડામર રમેશભાઈ ડામર હા હા ડામર બાપનું નામ છે

એનો હારે વાત થાય એ ખોટાળા વાત કરતા એ ખોટાળતા નહીં ફોન કરી એટલે આ નંબર છે ઓલા નંબર છે કોના નંબર સાબ તો આપણે તારી છોકરી વાત કરવા માટે કે નિયારે આ સમાધાન માટે વાત કરવી કો કરવી પડે આલો યે હું રવિ હું નામ એનો હાલો મોટા બાપરાવા નંબર આ લેઈ

હા કમ કમલ કમલ હા કમલ હા ઓકે કમલભાઈ કીધું સમાધાન થઈ જાય એને ફોન કર્યો હતો હા એના ફોન કરેલો નથી

ઓકે નંબર મોકલ તારી દીકરી ના ફોટા મોકલ આપડો છોકરો ભગાડી ગયો એના ફોટા મોકલ હા એ બધા નહીં મોકલી દે ઓકે આ ઓડિયો યુટ્યુબ માં વાયરલ કરવાનું તારી મંજૂરી છે ને આજે મંજૂરી થઈ ને સાબ ઈ ની ખૂટાળ પછી શું કરા કા ના તો નાલો અમે લગાડી છે આ મને ફોટા મોકલ છોકરી ના ને હોય અત્યારે મોકલા હમણા હા હેલો હા બોલો એ કાઈ ના આના મોબાઈલ ની ફોટા ને મોકલો હે ના હા મોકલો મોકલો એ હા હા ઈ ફોટો આવી ગયા નંબર તમારા પાસે આવી ગયા હા જોઈ લો જોઈ લો કમલભાઈ બોલો હેલો

ઈ કઈક ઓલી આપણે છોકરી છે ને સુનીતા અનિતા અનિતા ભગાડી ગયો છે હા હા તો એમાં તમે એનું સમાધાન કરાઈ ગયો ને પૈસા દેવાના હતા ને એવું હતું તો કેમ પતાવ્યું નહીં અરે પતાવ્યું ને કાકા પતાવવાનું હે પણ એ એનો છોકરીનો બાપ હે ને હા યો નઈ પતાવવા દે મતલબ આપણે કો ખૂટાણે કાય તો આઈ તો થાને પે ખૂટે ના રિપોર્ટ ડાલ રખી ઇનોને હા તો ઈ વાત થઈ ગઈ એના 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 પપ્પાનો જ ફોન હતો हां रमेश भाई मन्ना भाई डामर नो हां हां तो ई के आज ये कमल छे ने ई के એટલે પતિ જાય તો તું હરેજેન પૂરો કરાઈ દે ને કઈ પૈસા નહી દેતલી હતી હોય પૂરી કરાઈ દે ને અરે પુસપ દેને કે લિયે પૈસા નહી દેરા હું કાકા હા તો ઈ એના પપ્પા સમાધાન કરવા તૈયાર છે તો પોલીસ સ્ટેશનમાં જાવ ને હા તો રાખી પે આણે કા હે इनको तो રાખી પે अपन સમાધાન કર દેંગે હા તો ઈ તારા માં ફોન કરે હા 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 હે હા હા હા

अरे अरे भाई बोलो, भाई भाई बोलो बोलो बोले बोले रमेश बोले। बोलो रमेश दे गाड़ी तरफ गया है पासा तो तो बात बात करा तो बात, बात कमल आ हो की रही। यार दे थी न, एक नी बोली कर नी एक महीना महना पी भाई ने